આગળ વાત કરીએ અમરેલીની. અમરેલીમાં ખેડૂતોની ચિંતા વધી છે. ભારે વરસાદ બાદ કપાસ અને મગફળીના પાકને નુકસાન પહોંચ્યું છે. જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે. 3.5 લાખ હેક્ટરમાં કપાસના પાકનું વાવેતર કર્યું હતું. પાક નુકસાનીના સર્વેની ખેડૂતોની એકમાત્ર માંગ છે.
20-25 વીઘાનો કપા હતો. પવનને કારણે કપા બધા આડા પડી ગયા છે અને વરસાદ ઓછો હતો પણ પવન વધારે હતો અને બધા હાથીને એવું કઈ હાલે એવું હતું નહીં, એટલે કપામાં બહુ નુકસાની છે. વીઘે 12-15 હજારનો ખર્ચો થયો છે. હવે ઊભો ન થાય એમાં એ જે આડું પડ્યું એ જે થાય એ ભેગું કરવાનું રે.
વરસાદ ઓછો પણ પવન એટલો ને એટલે કપાને હા ઊંધા નાખી દીધા. એટલે એમાં ખર્ચો તમે ખાતરના, બિયારણના, દવાના, દાળિયાના ઘણો હાવ અટાણે કપા ઊભો ન કરાય, ઊભો કરો એટલે સુકાઈ જાય છોડવો, હાવ ઢાળી દીધા છે. કોઈ આમ ઊભો થાય એમ જ નથી, પાળા ન બંધાય, હાથી ન હાલે, મારી પાસે ત્રાહાન બાંગાન છોડવા કરી નાખ્યા છે. નુકસાન ઘણું છે એમ તો. વરસાદ ઓછો પણ પવન બહુ હતો ને એટલે હાવ પોચી જમીન થઈ ગઈ એટલે બધું ઢળી ગયા છોડવા બધા. મારે 27 વીઘાનો કપાસ છે મારે, એટલે એમાં હાથી નો હાલે, આડાહવળા છોડવા નાખી દીધા. પવન બહુ હતો ને બધા છોડવા ઢાળી દીધા.